Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આપનું સ્વાગત છે ફરી એક નવા વિડીયો સાથે કે જેના અંદર આપણે બારાખડીનો થર્ડ લેટર ગ શીખીશું. તો આ છે ગ. તો ગ થી, લેટર ગ થી શું થાય છે? ગાય. ગ થી ગાય, ગાય એટલે કાવ. આ છે ગ થી ગાડી, ગાડી એટલે કાર યા મોટર કાર. ઓકે. આ છે ગ, ગ થી ગધેડો, ગધેડો એટલે ડોંકી. આ છે ગ થી ગરમ. તો આ કપમાં ચાય દેખાય છે, કેવી છે? ગરમ છે. ગરમ એટલે હોટ. આ છે નાનું બાળક છે, એનું શું બતાવે છે? ગ થી ગાલ, ગાલ એટલે ચીક્સ. સમજ પડી? તો આ પ્રમાણે આપણે અહીંયાથી પણ શું કરવાનું છે કે આ બધાના અંદર લેટર ગ ગોતવાનો છે. તો પહેલી લાઈન છે આ, પહેલી ફર્સ્ટ રો, એના અંદર ગ ક્યાં દેખાય તમને? ક છે આ, ખ, ગ, આ રહ્યો અહીંયા છે ને. તો આ થર્ડ લેટર છે, આલ્ફાબેટનો થર્ડ લેટર છે ગ. પછી ઘ, ચ, છ, જ, ઝ. અહીંયા છે જ, છ, ચ, ક, આ રહ્યો અહીંયા ગ. ઓકે. ખ, મ, ર, મ, ન, વ, ગ, ર, મ. તો આ છે ગ અગેન. તો આવી રીતે આપણે લેટર ગ ઓળખતા શીખીશું. ફરી મળીશું બીજા વિડીયો સાથે. પણ તમે જો આને લખવું કેવી રીતે, તો આવી રીતે આ જે છે આના અંદર તમે ઉપર ઘૂંટીને લખી શકો છો આવી રીતે કે કેવી રીતે લખવાનું ગ. તો પહેલે એક હાફ સી બનાવવાનો ઊંધો, પછી એક લાઈન કરવાની, તો આ ગ થઈ ગયો. તો આવી રીતે લખવાનું. પછી આના ઉપર તમે ઘૂંટીને ટ્રાય કરી શકો છો, પ્રેક્ટિસ કરીને, તો તમને લખતા આવડી જાય. પછી આમાં તમને કલર નાખવાનો. તો ગથી ગાજર પણ થાય છે, જોયું? ગથી ગાજર, ગાજર એટલે કેરેટ. હવે આના અંદર પાછી આપણે શું કરવાનું છે? ગના નીચે લીટી દોરવાની છે. તો આ છે ગ, અહીંયા બે ગ છે, ગ ગ ન. આ છે મ ગ ન. તો અહીંયા શું આવ્યું? ગ અહીંયા છે. જ ગ ત. તો આ શબ્દ છે એના અંદર વચલો છે એ ગ છે. આ છે ભ ગ ત, ભગત. તો આના અંદર વચ્ચે છે એ ગ છે. ડ ગ ર, ડગર. અહીંયા પણ વચમાં છે એ લેટર ગ છે. તો આમ તમે ઓળખતા શીખી જશો. ફરી મળીશું બીજા વિડીયો સાથે.